અંકલેશ્વરની જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ્સ દ્વારા જેબી મોદી કેન્સર સેન્ટરને 1.25 કરોડનું અનુદાન આપવામાં આવ્યું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના જેબી મોદી કેન્સર સેન્ટરને જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ્સ દ્વારા 1.25 કરોડનું અનુદાન આપવામાં આવ્યું છે, જે અનુદાનથી દર્દીઓની વધુ સારી સારવાર માટે 6D couch લેવામાં આવ્યું છે. આ અનુદાન જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ્સના સીઈઓ અને એઆઈડીએસના ટ્રસ્ટી નિખિલ ચોપરાના હસ્તે આપવામાં આવ્યું. જેબી ફાર્મા દ્વારા સંસ્થાની શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રેન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટનું પણ અમલીકરણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ ભરત ધાનાણી, BJP હેલ્થ કેર લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર જયેશ પટેલ, જેબી મોદી કેન્સર સેન્ટરના ડોક્ટર તેજસ પંડ્યા અને હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા ઉપસ્થિત રહ્યા હતા.
અમારી કંપની દર વર્ષે સીએસઆર પોઈન્ટ ઓફ વ્યૂ હોસ્પિટલને કંઈ ને કંઈ ડોનેશન આપીને જનતાને સારી સુવિધા ઉપલબ્ધ થાય તે માટે કાર્ય કરે છે. આ પ્રસંગે ખાસ અમારા સીઈઓ, જેમણે લાસ્ટ વિઝિટ હોસ્પિટલની લીધેલી, ત્યાર પછી ઇન્સ્પાયર થઈને ઇમિડિયેટલી 1 કરોડ ને 25 લાખનું અનુદાન સેન્કશન કરેલ છે.
જયાબેન મોદી હોસ્પિટલમાં કંપનીનો કન્ટિન્યુ સપોર્ટ રહ્યો છે અને સૌથી મોટો સપોર્ટ જે કંપની દ્વારા આપવામાં આવ્યો છે, જે જેબી કેમિકલ છે, એ કંપનીએ આજે જયાબેન મોદી હોસ્પિટલના કેન્સર સેન્ટર માટે 1.25 કરોડનું દાન કર્યું છે. એ જે દાન કર્યું છે એના દ્વારા રેડિયેશન થેરાપી જે પેશન્ટની થતી હોય છે, એ 6D couch, જે કાઉચ ઉપર થતી હોય છે, 6D કાઉચનું દાન કરવામાં આવ્યું છે. એ કાઉચનો ફાયદો એ થશે કે જે રેડિયેશન જે જગ્યાએ આપવાનું છે એ જગ્યાનું જે એક્ઝેક્ટ એ જ જગ્યાએ, સો આજુબાજુના સેલને જે નુકસાન થાય તે બને એટલું ઓછું થશે અને એનાથી પ્રિસિઝન જે થેરાપીનું છે એ ઘણું વધારે વધશે આ કાઉચ આવવાથી. સો એના માટે જેબી કેમિકલ દ્વારા આ 6D couch માટે ડોનેશન આપવામાં આવ્યું છે.